રામ રામ ખેડૂત ભાઈઓ, આજ પાંચ પાંચ દિવસથી આ મેઘા મંડળ માંડ્યા છે. તો એક દોહો છે, મારું મન મન બોલી થનગાટ કરે, મન મોર બોલી થનગાટ કરે, મારું મન મન બોલ મોર બોલી થનગાટ કરે. મિત્રો, આ મેં વરહે છે, આ આખા ગાયો શેરિયામાં રખડે છે.
એ અમારા લઈ લેજી બે ના.
તો તમે જુઓ મિત્રો, એને ખાવા અન્ન નથી, જોતું નથી અને બહુ ભૂખી મરે છે. તો આ હવે કાંઈક મહેરબાની કરી જાય મેં તો સારું કહેવાય ને કે હવે તો દશા અમારી બગાડી નાખેલો છે.
આ ખેડૂતોને કાંક આલે ન કે ટોપા ખા હેર્યા.
તો તો હવે આ ખેડૂતો જાય તો જાય ક્યાં, ખાય તો ખાય શું, આટલો આવે રહ્યો ચેડે.
એકલા આખલા છે અમારા ગામમાં.
બધા હવે ટો ટોપા ખાવાનું કરે હેર્યા ખેડૂતને.
અને બહુ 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 ખેડૂતોની કપરી પરિસ્થિતિ છે મિત્રો.
અલા ભરો વિડીયો હવાનો.
તો આ તમે જુઓ, આ આ ઢોરા પણ બચારા ભૂખી મરે છે.
અમારા ગામમાં એકલા આખલા છે.
અને આ ગામ મોટી પીપળી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો હું યુટ્યુબ પર thakor maganji છું.
અને હોય એને તો નાખશું કે વાંચી રહું હોય હોય એને એમ કે હજી. હોના હોય.
તો આ તમને બધાને વિનંતી કરું છું કે હવે આને વિનંતી કરો અને આ કાંક જતો રહે. હવે આ તો કાંઈ આ આ તો કાંઈ ચોમાસું તો છે નહીં કે આ આટલો આટલો પાંચ પાંચ દી હાથ હાથ દી વરહે. તો તો આ આગાહીવાળા છે ને એને કી હવે આગાહીઓ થોડી આલો તો કાંક ખેડૂત હકે જીવે અને એનો કાંક બચારા નફા હેડાડે.
અંબાલાલ લાવે છે અમારી હમસર. એ અમારી હમસર અંબાલાલ. અંબાલાલ.
બધું છે એ તો હેડવી નાખ્યો છે. રામ રામ ખેડૂત ભાઈઓ, જય માતાજીની.
અંબાલાલ લાવો.